વડોદરામાં સ્માર્ટ મીટરને લઈને એમજી વિસલના મેનેજિંગ ડિરેક્ટરે વિગતવાર જાણકારી આપી છે તેમ છતાં કોંગ્રેસના પૂર્વ ઉપપ્રમુખે સસ્તી પ્રસિદ્ધિ મેળવવા માટે શરીર પર પટ્ટા અને સાંકળ મારી સ્માર્ટ મીટરનો વિરોધ કર્યો હતો વડોદરા શહેરમાં સ્માર્ટ મીટરનો વિરોધ યથાવત છે ત્યારે શહેરના માંજલપુર વિસ્તારમાં કોંગ્રેસના પૂર્વ ઉપપ્રમુખ વિનોદ શાહે વિરોધ વ્યક્ત કર્યો હતો વિનોદ શાહે શરીર પર ચામડાનો પટ્ટો અને લોખંડની સાંકળ મારી વિરોધ વ્યક્ત કર્યો હતો આજે સ્માર્ટ મીટર વિરોધ કરવા માટે મેં મારા શરીર ઉપર પટ્ટા માર્યા સાંકળો મારી અને પ્રજા અધિકારીઓને અને જે નેતાઓ છે એમને જગાડવા માટે મેં મારા શરીર ઉપર પટ્ટા માર્યા અને મારે એમની વિનંતી છે મારે એમની વિનંતી છે કે પ્લીઝ મહેરબાની કરીને હવે આ ગુજરાતીઓને લૂંટવાનું બંધ કરો અને પડતા પર પાટું ના મારો ઉપરથી આવો પાણી પડતા પર પાટું ના મારો ગુજરાતીઓને બચાવો ગુજરાતીઓએ તમને ખૂબ પ્રેમ આપ્યો છે ગુજરાતીઓએ તમને ખૂબ વોટ આપ્યા છેલ્લા ત્રણ ટર્મથી લોકસભાની ત્રણ ત્રણ દિવસો તમને પચીસ છવ્વીસમાંથી છવ્વીસ સીટો આ ગુજરાત આપ ગુજરાત આપી રહ્યું છે ગુજરાતે તમને જે આપી છે ગુજરાત આ જાય તમને વડાપ્રધાન બનાવ્યા છે ગુજરાતે તમને ગૃહમંત્રી બનાવ્યા છે તો તમે શા માટે ગુજરાતીઓને છેતરો છો તમે શા માટે ગુજરાતીઓને મારો છો હું તમ તો હવે તમે શું ગુજરાતીઓને નમાલા સમજો છો તમે એવું સમજો છો કે ગુજરાતીઓને આપણે જેટલું કસ્ટ આપીશું વેઠી લેશે બધા બધા સહન કરી લેશે કેમકે ગુજરાતીઓ તો દાળભાતીઓ છે એમનામાં વિરોધ કરવાની કોઈ તાકાત જ નથી પરંતુ જોઈ લો આજે અમે દાળભાતીઓ છે